તો નમસ્કાર મિત્રો, Khedut Putra YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું આજના તાજા અને મહત્વના સમાચાર. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો ખાસ કરીને Khedut Putra YouTube ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઇબ નથી કરી તો ખાસ મિત્રો Khedut Putra YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને ખેડૂતોને લગતા સમાચાર છે જે Khedut Putra YouTube ચેનલના માધ્યમથી મળી જાય. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
તો મિત્રો, આજના સૌપ્રથમ સમાચાર જોઈએ તો હવામાન વિભાગની આગાહી. ગુજરાતમાં હાલ ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે અને ઠંડીનું જોર ઘટી રહ્યું છે. આવી સ્થિતિમાં શિયાળો વિદાય તરફ જઈ રહ્યો છે તેવું આપણને બોલી શકાય. હવે થોડા જ દિવસોમાં ઉનાળાનો પ્રારંભ થશે, ત્યારે હવામાન વિભાગે આગામી 7 દિવસને લઈને વાતાવરણ શુષ્ક રહેશે તેવી આગાહી કરી છે. આ સાથે 3 દિવસ ગરમ અને ભેજવાળા હવામાનની આગાહી પણ કરવામાં આવી છે. ગુજરાતમાં આગામી 7 દિવસ વાતાવરણ શુષ્ક રહેશે. આજથી 2થી 3 ડિગ્રી તાપમાન વધી જશે. ગુજરાતમાં હાલ ઉત્તર પૂર્વથી પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે. લઘુત્તમ તાપમાનમાં વધારે પરિવર્તન નહીં થાય એટલે આગામી 5 દિવસ સુધી તાપમાન યથાવત રહેશે. જ્યારે મહત્તમ તાપમાનમાં આગામી 5 દિવસમાં 2થી 3 ડિગ્રીનો વધારો નોંધાઈ શકે છે, જે બાદ ફરીથી 2થી 3 ડિગ્રી તાપમાન ઘટશે. જેમાં મિત્રો એકે દાસ દ્વારા ચેતવણી આપતા જણાવવામાં આવ્યું છે કે સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાતના દરિયા કિનારે ગરમ અને ભેજવાળા પવન ફૂંકાશે. 27 ફેબ્રુઆરી સુધી ગરમ અને ભેજવાળા પવન ફૂંકાશે એટલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં તાપમાન સામાન્ય કરતાં ઊંચું જોવા મળી શકે છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો પરેશ ગોસ્વામીની આગાહી. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ ઠંડી અંગેની આગાહી કરતા જણાવ્યું છે કે ફેબ્રુઆરી મહિનો ચાલુ થયો છે ત્યારથી જ આપણને મિક્સ ઋતુનો અનુભવ કરી રહ્યા છે. આ માહોલ 28 તારીખ સુધી જોવા મળશે. ગયા વર્ષે દિવસનું તાપમાન આ વખત કરતાં ઊંચું હતું. આ વખતે નોર્મલ કરતાં 2 ડિગ્રી નીચું ચાલી રહ્યું છે. ખાસ કરીને ફેબ્રુઆરી મહિનામાં ઉનાળાની શરૂઆત થઈ જાય તેવો માહોલ પણ જોવા નહીં મળે, કારણ કે મિત્રો હજી આપણને ઊંચા તાપમાન માટે રાહ જોવી પડી શકે છે. હાલ દિવસનું તાપમાન 32થી લઈને 36 સુધી જોવા મળ્યું છે. ક્યાંક છૂટાછવાયા સ્થળો પર 37-38 ડિગ્રી તાપમાન જોવા મળી શકે છે, પરંતુ ફેબ્રુઆરી મહિનામાં 40 ડિગ્રી સુધી તાપમાન રહે તેવી શક્યતાઓ નથી. માર્ચ મહિનાની શરૂઆત થવાની છે. પરેશ ગોસ્વામીએ માવઠા અંગે વાત કરતા જણાવ્યું છે કે 28 ફેબ્રુઆરી સુધી કોઈ માવઠાની શક્યતાઓ નથી. ત્યાર પછીના સમાચાર જોઈએ તો હોળી ભેટ 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર મળશે. તાજેતરમાં હરિયાણા તેમજ રાજસ્થાનમાં ભાજપ 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપે છે. દિલ્હીમાં પણ વિધાનસભામાં ચૂંટણીમાં ચૂંટણી ઢંઢેરામાં ભાજપે 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવાનું વચન આપ્યું હતું. ગુજરાત વિધાનસભામાં ગૃહમાં પ્રશ્નોત્તરી કાળ પર ચર્ચા ચાલી રહી હતી. કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ કહ્યું છે કે ગુજરાતમાં 30 વર્ષથી જ ભાજપની સરકારનું શાસન છે. ભાજપ શાસિત અન્ય રાજ્યોમાં સરકાર 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપે છે તો ગુજરાતમાં પણ 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવે. ભૂપેન્દ્ર પટેલ સરકારમાં મંત્રી ભીખુસિંહ પરમારે જવાબ આપ્યો હતો. ભીખુસિંહે પરમારે જણાવ્યું હતું કે 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવા સરકાર વિચારણા કરશે.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો ખેડૂતો માટે ખેડૂતલક્ષી નિર્ણય. કેન્દ્ર સરકારે ખેડૂતોને રાહત આપતા ડીએપી પર એક્સ્ટ્રા સબસિડી આપવાની જાહેરાત કરી છે. કેબિનેટમાં લેવાયેલા નિર્ણય અંગે માહિતી આપતા કેન્દ્રીય મંત્રી અશ્વિનસિંહ વૈષ્ણવે જણાવ્યું હતું કે મોદી સરકારે ડીએપી માટે 3850 કરોડ રૂપિયાની વન ટાઈમ સ્પેશિયલ સબસિડી પેકેજને મંજૂરી આપી દીધી છે. મોદી સરકારના આ નિર્ણયથી ખેડૂતો માટે ડીએપીના ભાવ યથાવત રહેશે, એટલે કે ખેડૂતોને 50 કિલો ડીએપી ખાતરની થેલી માત્ર 1350 રૂપિયામાં મળશે. વધારાનો ખર્ચ સરકાર ભોગવશે. કેન્દ્રીય મંત્રીએ મિત્રો કહ્યું છે કે વૈશ્વિક બજારમાં કિંમતની અસ્થિરતા અને ભૌગોલિક રાજકીય કારણોસર ડીએપી ખાતરની વૈશ્વિક કિંમતમાં સતત વધઘટ થતી રહે છે.
ત્યાર પછીના મહત્વના સમાચાર પર એક નજર કરીએ તો તહેવારોમાં લોકોને મોટી ભેટ. કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતો તેમજ ગરીબો માટે ત્રણ મોટી જાહેરાત કરવામાં છે જે આવી છે. આ જાહેરાત અનુસાર ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને સસ્તા ભાવે પ્રોડક્ટ છે જે ઉપલબ્ધ થશે. જે અંતર્ગત કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ પેકેજ બહાર પાડવામાં આવ્યા છે, જે અંતર્ગત ભારત આટા, ભારત રાઈસ તેમજ ભારત દાળના પેકેજની જાહેરાત કરી દેવામાં આવી છે, તેને બહાર પાડવામાં આવ્યા છે. જ્યારે મિત્રો બજારની અંદર તેમની કિંમત 80 રૂપિયાથી લઈને 150 રૂપિયાની વચ્ચે જોવા મળે છે, પરંતુ સરકાર દ્વારા ખેડૂતો આ પેકેજ ખરીદી શકે એટલા માટે સસ્તા ભાવે બહાર પાડવામાં આવ્યા છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો વીઘા દીઠ 20,000 રૂપિયાની સહાય. રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકોને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાના ઉપયોગ કર્યા વિના ઉત્પાદિત કરેલા શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ શાકભાજી ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિ કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજી પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ 20,000 પ્રતિ હેક્ટરની સહાય છે જે આપવામાં આવે છે. યોજના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં 1000 લાખ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે.